માં શૈલપુત્રી છે માં દુર્ગાનું પ્રથમ સ્વરૂપ. ચૈત્રી નવરાત્રિના પ્રથમ દિવસે માં શૈલપુત્રીની પૂજા કરવામાં આવે છે. ત્યારે આજના દિવસે કઈ સામગ્રીથી કરવું પૂજન અને માં શૈલપુત્રીની ઉપાસનાથી કયા ફળોની થાય છે પ્રાપ્તિ, આ અંગેની જાણકારી આપશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજથી પ્રારંભ થાય છે મા ભગવતીના ચૈત્રી નોરતા. તો પહેલાં તો તમને બધાને ચૈત્રી નોરતાની ખૂબ ખૂબ શુભકામના. મા ભગવતી તમારા બધાની ઈચ્છાને પૂર્ણ કરે. મિત્રો, વાત કરીએ ચૈત્રી નોરતાનું મહાત્મા. આજે ચૈત્રી નોરતાનો પહેલો દિવસ છે. નવદુર્ગા નવરાત્રિના નવદુર્ગાના નવ સ્વરૂપમાંથી પહેલું સ્વરૂપ જે છે જેને પૂજવામાં આવે છે, જેને શૈલપુત્રી દેવી તરીકે એની આરાધના કરવામાં આવે છે. અને આ દેવીની આરાધના કરવાથી મનુષ્યને દીર્ઘ આયુષ્યના વરદાન આપે છે મા ભગવતી. એવું કહેવાય છે કે શૈલપુત્રી એટલે કે હિમાલય રાજ પર્વતરાજની પુત્રી, જેને શૈલપુત્રી કહેવામાં આવે છે. અને આ દેવીએ શિવજીને પ્રાપ્ત કરવા માટે સાધના ઉપાસના કરી અને શિવજીને પ્રાપ્ત કર્યા હતા. ભગવાન શિવજીના બીજા લગ્ન, જેને આપણે કહીએ છીએ પાર્વતી, પ્રથમ લગ્ન જે હતા ઉમા સતી સાથે થયા હતા. અને ઉમા દક્ષ પ્રજાપતિના યજ્ઞની અંદર માએ પોતાનો દેહ ત્યાગ્યો હતો. ત્યાર પછી માતાજીનો બીજો જન્મ જે હિમાલય રાજની દીકરી, જેને આપણે પાર્વતી મૈયા કહીએ, અને પાર્વતીનું એક સ્વરૂપ જેને શૈલપુત્રી તરીકે નામથી પણ ઓળખવામાં આવે છે. નવરાત્રિમાં પહેલા દિવસે આ શૈલપુત્રી દેવીની આરાધના કરવાથી એના મનુષ્યનું આયુષ્ય અને આરોગ્ય સારું રહે છે, દીર્ઘ આયુષ્યના વરદાન પ્રદાન કરે છે. શાસ્ત્ર કહે, વંદે વાંછિત લાભાય ચંદ્રાર્ધકૃત શેખરામ વૃષારૂઢામ શૂલધરામ શૈલપુત્રીમ યશસ્વિનીમ. એવું કહેવાય છે કે આજે શૈલપુત્રી દેવીની આરાધના કરવાની છે, પણ વિશેષ યોગની વાત કરવામાં આવે તો રવિવાર માતાજીનો જે વાર છે, જે રવિવાર અને મંગળવાર એ દેવીને બહુ પ્રિય હોય છે. એટલે ચૈત્રી નવરાત્રિની શરૂઆત રવિવારથી થાય છે. પ્રતિપદા તિથિ એકમ અને રવિવારનો સમન્વય, અને નવરાત્રિની શરૂઆત રવિવાર અને પ્રતિપદા તિથિ એટલે એકમ, બંનેનો મતલબ રવિવારનો સમન્વય થવાથી આ નવરાત્રિ વિશેષ ફળદાયી બને છે. મિત્રો, ચૈત્રી નવરાત્રિમાં દેવતાઓ મા ભગવતીની આરાધના કરે છે, દેવતાઓ અનુષ્ઠાન કરે છે અને શક્તિ પાસેથી શક્તિના વરદાન લે છે. એટલે ચૈત્રી નવરાત્રિ જેને દેવતાઓની નવરાત્રિ કહેવામાં આવે છે. એટલે ચાર નવરાત્રિમાં વિશેષ મહત્વ ચૈત્રી નવરાત્રિનું હોય છે. શૈલપુત્રી દેવીની વાત કરવામાં આવે છે તો શૈલપુત્રી દેવીનું સ્વરૂપ જે છે એવું કહેવાય છે, શરીરનો રંગ સફેદ છે, બે ભુજાવાળી, બે ભુજા માતાજીની છે, મતલબ બે ભુજા એટલે કે બે હાથ છે, સફેદ રંગની સાડી પહેરેલી છે, જમણા હાથમાં ત્રિશૂલ અને ડાબા હાથની અંદર જપમાલા છે, નંદી ઉપર માની સવારી છે. અને આ દેવીની આરાધના કરવી હોય તો ખાસ કરીને કરણના પુષ્પ દેવીને અર્પણ કરવામાં આવે તો આ દેવીના વિશેષ ફળોની પ્રાપ્તિ થાય છે, વિશેષ વરદાન પ્રદાન કરે છે. આ દેવીને ધૂપ ખાસ કરીને કપૂરનો ધૂપ કરવામાં આવે, ગાયના ઘીનો દીવો કરવામાં આવે, 11 દીવા દેવીને અર્પણ કરવામાં આવે અને સાથે દાડમનો પ્રસાદ માને અર્પણ કરવામાં આવે છે તો એનાથી પણ આ દેવી પ્રસન્ન થાય છે. પ્રથમ દિવસે એવું કહેવાય છે કે આ દેવીનો જો તમારા ઘરમાં માતાજીની મૂર્તિ અથવા યંત્ર હોય તો માની ઉપર તમારે ઘીનો અભિષેક કરવો, ઘી માતાજીની ઉપર ચડાવવાનું અને એક પાત્રમાં અથવા એક કોઈ વસ્તુમાં ઘી લઈ અને ઘી માતાજીને નૈવેદ્ય તરીકે અર્પણ કરવાનું. અને એનું નૈવેદ્ય તરીકે અર્પણ કરવાથી જે મેં કહ્યું દીર્ઘ આયુષ્ય અને સાથે સાથે શરીર નિરોગી રહે છે. મનમાં પ્રશ્ન થાય કે શાસ્ત્રીજી કેમ ઘી જ? તો દેવી ભાગવતની અંદર લખ્યું છે, પ્રતિપત્ત તિથો મા સાધ્ય દેવી આજ્યેન પૂજયેત ઘૃતમ દદ્યાત બ્રાહ્મણાય. પ્રતિપત્તૌ તિથૌ માસાધ્ય દેવી આજ્યેન પ્રપૂજયેત, મતલબ કે જ્યારે નવરાત્રિ હોય, પ્રતિપદા તિથિ હોય, મતલબ એકમ હોય, એકમના દિવસે માતાજીને ઘીનો પ્રસાદ અર્પણ કરવામાં આવે અથવા ઘી માતાજીની ઉપર ચડાવવામાં આવે છે તો એનાથી એ વ્યક્તિનું શરીર નિરોગી રહે છે અને દીર્ઘ આયુષ્યના વરદાન મા ભગવતી આપે છે. આ ઉપાય એ લોકોએ કરવાનું કે જેને શરીરમાં બહુ કષ્ટ હોય, બહુ રોગ થતા હોય અથવા જેને વારંવાર મોટી ઘાત આવતી હોય આયુષ્ય ઉપર, તો ખાસ કરીને દેવીની ઉપર ઘીનો અભિષેક કરવો વિશેષ જરૂરી છે અને કરણના પુષ્પ દેવીને અર્પણ કરવા જરૂરી છે. ફલ અર્પણ કરવું હોય તો દાડમ અર્પણ કરવાનું. અને કે દાડમમાં તો એ કહેવાય છે કે આકાશના તારા, વરસાદની ધારા અને દાડમના દાણા અગણિત છે. આકાશના તારા કેટલા છે ગણી ના શકાય, વરસાદ આવતો હોય એની ધારા કેટલી છે ગણી ના શકાય અને દાડામાં કેટલા દાણા છે એ પણ ખબર નથી. પણ એવું જે અગણિત, મતલબ કેટલા દાણા છે એવું ખબર નથી ને એવું ફળ દેવીને અર્પણ કરવાથી પણ દેવી વિશેષ ફળોની પ્રાપ્તિ કરાવે છે. બીજા નંબરની વસ્તુ, આ દેવીનું ઉપાયની અંદર રાત્રિના સમયે હું જે મંત્ર કહું છું તે મંત્ર જપ કરવાથી ઓમ શૈલપુત્ર્યై નમઃ, આ બે દેવીનો મંત્ર છે. ઓમ શૈલપુત્ર્યై નમઃ, આ દેવીનો મંત્ર જાપ રાત્રિના સમયે 11 માલા પણ કરી શકાય. એ કરવાથી પણ મા આશીર્વાદ આપે છે. મિત્રો, બીજા નંબરની વસ્તુ રાત્રિની સાધનાની વાત કરીએ, કેમ કે જ્યારે નવરાત્રિ આવે ને એટલે ખાસ કરીને લોકો સાધના કરતા હોય છે, ઉપાસના કરતા હોય છે, વિશેષ ઉપાય કરતા હોય છે, ચાહે સાત્વિક હોય કે તંત્રમાર્ગી હોય, એ લોકો દેવી જોડેથી કંઈક વરદાન લેવા માટે, સિદ્ધિ માટે સાધના રાત્રે કરતા હોય છે. જેમ રાત્રિની સાધનાની વાત કરવામાં આવે તો ક્યારે ક્યારે રાત્રિએ સાધના થાય, તો એક કાળી ચૌદસની રાત્રિએ સાધના થાય, એક જ્યારે હોળી માતા પ્રાગટ્ય હતા એ રાત્રિનું વિશેષ સાધના કરવું શુભ પરિણામ આપે છે. શિવરાત્રિ હોય તે રાત્રિના દિવસે સાધનાનું વિશેષ ફળ છે અને જોડે જોડે જ્યારે ભગવાન ઠાકોરજીનો જન્મ હોય જન્માષ્ટમી તે રાત્રિએ પણ સાધનાનું વિશેષ મહત્વ છે. તેની સાથે સાથે જ્યારે પણ દેવીના નોરતા આવે, નવરાત્રિ અને આસો મહિનાની નવરાત્રિ અને ચૈત્રની નવરાત્રિ જ્યારે આવે છે ત્યારે દિવસ કરતાં રાત્રે કરવામાં આવેલી વસ્તુ વધારે ફળદાયી હોય છે. એટલે હું વિશેષ કહું છું કે દેવીના રાત્રિના સમયે એ તમારે વિશેષ ઉપાય કરવાથી વિશેષ ફળોની પ્રાપ્ત થાય, જેમાં જપ, તપ, હવન વગેરે બધું આપણે કરી શકીએ. હવે રહી વાત રાત્રે તમારે આ ઉપાય કરવો હોય તો એમાં હું આ દેવીની સાથે સાથે 10 મહાવિદ્યાની જે દેવી છે જેનું નામ છે તારા, કાલી તારા મહાવિદ્યા ષોડશી ભુવનેશ્વરી. 10 મહાવિદ્યાની જે દેવી જે છે જેનું નામ છે તારા, તારા મનુષ્યને તારે છે. આ તારા દેવી જે છે 10 મહાવિદ્યાની બીજી દેવી છે, થોડી તંત્ર માર્ગે છે, પણ આ દેવીના આશીર્વાદ લેવાથી પણ મનુષ્યને જે વારંવાર પોતાના આયુષ્ય પર ઘાત આવતી હોય તો એનાથી મુક્તિ આપે છે. તારાનો ઉપાયમાં શું કરવાનું છે? રાત્રિના સમયે તારાના જે વિશેષ નામ છે, આમ તો તંત્ર સાધનાની અંદર બહુ એના બધા મંત્ર અને અનુષ્ઠાન, એનું તર્પણ, માર્જન ઘણું બધું હોય છે, પણ એ બધી વસ્તુ કરવા માટે પ્રોપર એક અનુષ્ઠાન કરવું પડતું હોય છે. પણ હું તમને સરળ ઉપાયમાં ખાલી તારાના જે ચમત્કારી નામ છે એ નામની ખાલી માળા કરશો તો એ પણ તમને ફાયદો આપશે. તારાને એવું કહેવાય છે કે 8 નામ છે, 8 નામની એક એક નામની એક માળા, એટલે 8 નામની 8 માળા કરશો તો પણ ફળ આપે છે અને વિશેષ કરવી હોય તો કરી શકાય. તો એ રાત્રે જે મંત્ર કરવાના છે એ 8 મંત્ર કયા છે 10 મહાવિદ્યાના, અને એ મંત્ર તમે લખી લેજો. અને આ કરવાથી દીર્ઘ આયુષ્ય, અપમૃત્યુ અને નિરોગી શરીર રહે છે. પહેલો મંત્ર છે ઓમ તારાયૈ નમઃ. બીજો છે ઓમ ઉગ્ર તારાયૈ નમઃ.
ત્રીજો મંત્ર ઓમ મહોગ્ર તારાયૈ નમઃ. ચોથો ઓમ વજ્રતારાયૈ નમઃ, વજ્રતારાયૈ નમઃ. પાંચમું ઓમ નીલતારાયૈ નમઃ. છઠ્ઠો ઓમ સરસ્વત્યૈ નમઃ. સાતમું ઓમ કામેશ્વર્યૈ નમઃ. અને તારાદેવીનું આઠમું નામ ઓમ ભદ્રકાલ્યૈ નમઃ. તો આ 8 નામ જે છે જે મા તારાના છે, જેની સાધના એવું કહેવાય છે કે નવરાત્રિના પહેલા દિવસે રાત્રિના સમય કરવામાં આવે છે. તો આ દેવીના પણ મંત્ર જાપ તમે કરીને એના પણ વરદાન આશીર્વાદ લઈ શકો છો. હવે રહી વાત કે કોઈને એવું લાગે કે મારે કોઈ નાની દીકરીની પૂજા કરવી છે, તો પહેલા નોરતાના દિવસે 2 વર્ષની નાની દીકરીની પૂજા તમે કરો છો, એના આશીર્વાદ લો છો, એના જમણા પગનો અંગૂઠો ધોવો છો, એને કંઈ ભેટ આપો છો, એને દક્ષિણા આપો છો, એને કંઈ ખવડાવો છો અને દીકરી ખુશ થાય છે, તો સમજવાનું કે તારા અને શૈલપુત્રી દેવી તમને વરદાન આપે છે. આ દેવીનું સ્વરૂપ જે છે બાલા સ્વરૂપ ગણવામાં આવે છે. કન્યામ આવાહયામ્યમ, કન્યાનું આવાહન, કન્યાનું પૂજન કરવાથી આ દેવીનું પૂજનનું ફળ મળે છે. કુમારસ્ય તત્વાની યા સૃજ્યતિ લીલયા કાદી નપી ચ દેવાતામ. તો આ જે દેવી જે છે જેને ખાસ કરીને મા ભગવતીનું સ્વરૂપ ગણવામાં આવે છે. અને તારા દેવીનું કયું પ્લસ નાની બાલિકાનું પૂજા કરો તો પણ તમને નવરાત્રિમાં દેવીનું વરદાન મળે છે. શાસ્ત્રમાં દેવી ભાગવતની અંદર ઘણું બધું વિશેષ મહત્ત્વ કહેલું છે, પણ કાર્યક્રમનો જે સમય છે તે પ્રમાણે હું તમને ઓછા સમયમાં સારી જાણકારી આપવાનો પ્રયત્ન કરું છું. અને હંમેશા મારા ઉપાય ઘરેલું ઉપાય હોય છે, ઘરે બેસીને કરવાનો ઉપાય હોય છે અને એનાથી અનેક લોકોના કાર્ય સિદ્ધ પણ થયા છે. તો આવતીકાલે પણ હું તમને અલગ અલગ દેવીની, કેમ કે આવતીકાલે એક સાથે 2 દેવીની ઉપાસના કરવાનું રહેશે, કેમ કે આ વખતે નવરાત્રિના 9 દિવસ નથી પણ નવરાત્રિમાં 8 દિવસની નવરાત્રિ છે, જેથી બીજી અને ત્રીજ ભેગી હોવાથી 8 દિવસની નવરાત્રિ માનવામાં આવે છે. તો ચોક્કસ આગળ પણ સુંદર આવી જાણકારી આપીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.